વડોદરા જિલ્લાના સાવલી તાલુકાના પરથમપુરા ગામની સીમાથી મૃત હાલતમાં એક દીપડો મળી આવ્યો હોવાનું સામે આવ્યું છે. પરથમપુરા ગામની સીમના એક ખેતરની વાડે મૃત પડેલો દીપડો મળી આવતા પ્રથમ પંથકમાં રાટી વ્યાપી હતી. ત્યારે આ ઘટનાની જાણ પ્રથમપુરા ગામના સરપંચ દ્વારા તાલુકા ફોરેસ્ટ વિભાગને કરવામાં આવતા ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી, જે બાદ તપાસ હાથ ધરતા મૃતક દીપડો અંદાજિત 5 વર્ષનું હોવાનું જાણવા મળી આવ્યું છે. આ ઘટનાને પગલે સ્થાનિકોમાં ખળભળાટ મચી જવા પામ્યો હતો. ત્યારે કયા કારણથી દીપડાનું મોત નીપજ્યું તેનું કારણ હાલ અકબંધ રહ્યું છે. ત્યારે આ મામલે હાલ ફોરેસ્ટ વિભાગ દ્વારા મૃત દીપડાનો કબજો મેળવી પોસ્ટમોર્ટમની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ઇકબાલ લુહાર, સાવલી.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.